કચ્છ રાજપૂત સમાજના પૂર્વ પ્રમુખ અને જાણીતા બિલ્ડર્સ, રાજપૂત સમાજના મોભી એવા જોરુભા રાઠોડના પુત્ર ભૂપતસિંહ જોરુભા રાઠોડનો મૃતદેહ મળી આવ્યો અને રાજપૂત સમાજમાં શોકની લાગણી. આજે અંતિમ યાત્રા નીકળશે. હવે જોઈએ માંડવી તમારા પ્રતિનિધિ વિસ્તૃત અહેવાલ. માંડવીના રામણિયા ફરાદી કોઝવે પરથી પસાર થતી થાર જીપ તણાઈ જવાનો મામલો આવ્યો હતો. પાણીના ધસમસતા પ્રવાહમાં તણાઈને લાપતા બનેલા કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજના પૂર્વ પ્રમુખ જોરુભા રાઠોડ, કે જેઓ કચ્છના પ્રતિષ્ઠિત રાજપૂત સમાજના આગેવાન છે, જાણીતા બિલ્ડર છે, તેમના યુવાન પુત્ર ભૂપેન્દ્રસિંહ રાઠોડ તણાઈ ગયા હતા. સતત છત્રીસ કલાકની મહેનત બાદ આખરે રામણિયા નજીક ચેકડેમમાંથી તેમનો મૃતદેહ મળી આવતા ભારે શોકની લાગણી છવાઈ ગઈ છે. પોલીસ, એનડીઆરએફની સહિતની તરવૈયાની ટુકડીઓ કામે લાગી હતી. શોધખોળ શરૂ કરવામાં દરમિયાનમાં આજે સવારે તેમનો મૃતદેહ મળી આવતા પરિવારજનો ઉપર અને ખાસ કરીને રાજપૂત સમાજ ઉપર શોકની લાલિમા છવાઈ ગઈ હતી. જરૂરી કાર્યવાહી બાદ તેમની અંતિમ યાત્રા આજે ભુજ ખાતેથી નીકળશે અને સમગ્ર કચ્છના ક્ષત્રિય સમાજે આ દુઃખદ ઘટના બદલ જોરુભા રાઠોડના પરિવારને સાંત્વન પાઠવી અને દુઃખની લાગણી વ્યક્ત કરી છે.